લોકસભા ચૂંટણી 2024, દેશના 11 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 93 બેઠકો પર આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આજે અમદાવાદમાં નિશાન વિદ્યાલય મતદાન મથક પર જઈને મતદાન કર્યું અને આ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ પણ મતદાન કેન્દ્ર પર હાજર રહ્યા. ત્યારબાદ વડાપ્રધાન મોદીએ ત્રીજા તબક્કા હેઠળ મતદાનની બેઠકના મતદારોને વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરીને મતદાનનો નવો રેકોર્ડ બનાવવાની અપીલ કરી. મતદાન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આજે આપણા દેશમાં દાનનું ખૂબ મહત્વ છે. તે જ ભાવનાથી દેશવાસીઓએ શક્ય તેટલું વધુ મતદાન કરવું જોઈએ. પીએમ મોદીએ કહ્યું કે હજુ ચાર રાઉન્ડ વોટિંગ બાકી છે. આ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાણીપમાં નિશાન સ્કૂલ પહોંચતા પીએમ મોદીનું સ્વાગત કર્યું. પીએમ મોદીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. આ પ્રસંગે પીએમ મોદીએ હાથ મિલાવીને લોકોનું અભિવાદન સ્વીકાર્યું. વોટ આપ્યા બાદ પીએમ મોદીએ કહ્યું કે લોકશાહીમાં મતદાન એ સાધારણ દાન નથી. આપણા દેશમાં દાનનું ખૂબ મહત્વ છે. એ જ ભાવના સાથે દેશવાસીઓએ બને તેટલું મતદાન કરવું જોઈએ. આજે ત્રીજા તબક્કાનું મતદાન છે. ચૂંટણી 3 અઠવાડિયા સુધી ચાલશે અને ચાર તબક્કા બાકી છે. હું અહીં મતદાન તરીકે નિયમિત મતદાન કરું છું. અમિતભાઈ અહીંથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. અત્યારે મારે ઘણા રાજ્યોની મુલાકાત લેવાની છે. હું દેશના મતદારોનો આભાર વ્યક્ત કરું છું. તેઓ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. હું ચૂંટણી પંચને અભિનંદન આપું છું કે દેશમાં પ્રથમ બે તબક્કામાં હિંસાની કોઈ ઘટના નોંધાઈ નથી. પંચે સમયની સાથે ચૂંટણી પ્રણાલીને આધુનિક બનાવી છે અને મતદાન મૈત્રીપૂર્ણ કર્યું છે. વિશ્વના દેશોએ આમાંથી શીખવું જોઈએ. એટલું જ નહીં, પીએમ મોદીએ માત્ર ચૂંટણી ફરજમાં રોકાયેલા સુરક્ષા દળો અને મતદાન કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો. નિશાન સ્કૂલની બહાર પીએમ મોદીના મોટા ભાઈ સોમાભાઈ પટેલ પણ હાજર હતા અને પીએમ મોદીનું સ્વાગત કર્યું. પીએમ મોદી પછી તેમના મોટા ભાઈ સોમાભાઈ મોદીએ મતદાન કર્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે એટલે કે 6 મેની રાત્રે મતદાન કરવા ગુજરાત પહોંચ્યા હતા અને રાજભવન ખાતે રાત્રિના આરામ બાદ વડાપ્રધાન મોદીએ સવારે અમદાવાદના રાણીપમાં નિશાન સ્કૂલમાં મતદાન કર્યું. મતદાન કરતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકોને મોટી સંખ્યામાં વોટ આપવાની અપીલ કરી હતી. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોટા ભાઈ સોમાભાઈ મોદી રાણીપમાં રહે છે. પીએમ મોદી અહીં મતદાન તરીકે નોંધાયેલા છે. પીએમ મોદી રાણીપ નિશાન સ્કૂલ પહોંચ્યા અને મતદાન કરવા લાઇનમાં ઉભા રહ્યા. આ દરમિયાન પીએમ મોદીએ ત્યાં હાજર લોકોનું અભિવાદન પણ સ્વીકાર્યું. પીએમ મોદીએ 2014 અને 2019ની લોકસભા ચૂંટણીમાં શાળામાં મતદાન કર્યું હતું. રાણીપ વિસ્તાર ગાંધીનગર લોકસભા મત વિસ્તારનો ભાગ છે. કેટલીક ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર છે.